મિત્રો, વરસાદની સિઝન દરમિયાન પાચન પ્રક્રિયા ખૂબ જ ધીમી થઈ જાય છે. આવી સ્થિતિમાં ખોરાક સરળતાથી પચી શકતો નથી. જ્યારે ખોરાક યોગ્ય રીતે પચતું નથી, પેટ સાફ નથી થતું અને કબજિયાતની સમસ્યા શરૂ થઈ જાય છે. જો સવારે પેટ સાફ ન હોય તો દિવસભર કંઈ સારું લાગતું નથી. જો તમે પણ કબજિયાતથી પરેશાન છો તો તમારી રોટલીમાં થોડો ફેરફાર કરો. લોટ બાંધતી વખતે તેમાં અજમો અને થોડા ઓટ્સ ઉમેરો. આનાથી તમારું પેટ સાફ રહેશે અને ગેસ એસિડિટીની સમસ્યા નહીં રહે. અજમો અને ઓટ્સ કબજિયાત દૂર કરવામાં કારગર સાબિત થાય છે. લોટમાં કેવી રીતે મિક્સ કરવું તે હવે જાણી લઈએ. કબજિયાત માટેના ઘરગથ્થુ ઉપાય પણ જાણી લઈએ. લોટમાં અજમો ઉમેરવાના ફાયદા. કબજિયાતની સમસ્યાથી રાહત મેળવવા માટે લોટ બાંધતી વખતે અજમો ઉમેરો અને તેનાથી પાચન ક્રિયા સુધરશે અને ગેસની એસિડિટીની સમસ્યા પણ ઓછી થશે. અજમામાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે, જે આંતરડાને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. અજમાવાળા લોટમાંથી બનાવેલી રોટલી ખાવાથી કબજિયાતમાં રાહત મળે છે. અજમાવાળી રોટલી પાચનમાં સુધારો કરે છે. આ માટે તમારે 1 કપ લોટમાં લગભગ 2 ચમચી અજમો મિક્સ કરવો પડશે. જો તમને અજમાના દાણા મોંમાં આવે તે ન ગમતું હોય તો તેને હળવા શેકી લો અને તેને બારીકથી પીસી લો. પછી લોટ બાંધતી વખતે તેને મિક્સ કરો. તમે તેને લોટમાં મિક્સ કરીને સ્ટોર પણ કરી શકો છો. તમે આ લોટમાંથી રોટલી, પરાઠા કે ચીલા બનાવીને ખાઈ શકો છો. લોટમાં ઓટ્સ ઉમેરવાના ફાયદા. કબજિયાતનું મુખ્ય કારણ શરીરમાં ફાઇબરની ઉણપ છે. આવી સ્થિતિમાં ઓટ્સ ભરપૂર ફાઇબર પ્રદાન કરે છે. જો તમે કબજિયાતથી પરેશાન છો તો લોટમાં ઓટ્સનો લોટ મિક્સ કરો. તેનાથી પેટ સાફ રહેશે અને શરીરને જરૂરી પોષક તત્વો સરળતાથી મળી જશે. આ લોટમાંથી બનેલી રોટલી પણ વજન ઘટાડવામાં મદદ કરે છે. ઓટ્સમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને ઓટ્સ પેટ અને પાચન માટે ઉત્તમ માનવામાં આવે છે. ઓટ્સ ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. તમે વારંવાર ખાવાનું ટાળો છો, જેના કારણે વજન ઓછું થાય છે. આ માટે સાદા ઓટ્સને બારીક પીસીને લોટ જેવું બનાવો. જો તમે 2 કપ લોટ વાપરતા હોવ તો તેમાં ઓછામાં ઓછો અડધો કપ અથવા 1 કપ ઓટ્સ લોટ મિક્સ કરો. આમાંથી બનેલી રોટલી ફાઇબરથી ભરપૂર રહેશે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી બીજી માહિતી સાથે.